મિત્રો, અઢાર વર્ષનો યુવાન છોકરો પૈસા કમાવા માટે યુપીથી મુંબઈ જાય છે. ત્યાં ગયા પછી મોટા મકાનોનો દરવાજો ખખડાવે છે અને તે બધા પાસેથી કામ માટે પૂછે છે. પછી મિત્રો, એક દિવસ ઓગણત્રીસ વર્ષીય સ્ત્રીની આંખ તે છોકરા પર પડે છે અને તે સ્ત્રી તેને તેની પાસે બોલાવે છે અને તેને કહે છે કે બેટા, તમે શું શું કામ કરી શકો છો? પછી મિત્રો, તે છોકરો કહે છે કે મેડમ, હું કંઈ પણ કરી શકું છું. પછી મિત્રો, તે મહિલા કહે છે કે તમે કંઈ પણ કરી શકો છો તેનો અર્થ શું છે? તમે શું કહેવા માંગો છો? પછી છોકરો કહે છે કે હું બધું કરી શકું છું, જે તમે જે કહો તે હું કરી શકું છું. હવે મિત્રો, પહેલાં તે મહિલા છોકરાને ઉપરથી નીચે જોતી રહે છે અને પછી છોકરાને તેના ઘરે કામ કરવા માટે રાખે છે. હવે મિત્રો, છોકરો મુંબઈમાં જેવું કામ શોધી રહ્યો હતો તેને ત્યાં ત્યાં જ તેવું કામ મળે છે. પરંતુ મિત્રો, એક દિવસ તે છોકરાની સામે તે સ્ત્રીનું ભયંકર સ્વરૂપ આવે છે અને તે ડરી જાય છે. તો મિત્રો, આ ખરેખર ખૂબ જ રોમેન્ટિક વાર્તા છે. તો ચાલો આપણે જાણીએ સંપૂર્ણ સ્ટોરી. પણ વિડીયોમાં આગળ વધતા પહેલાં એક નાનકડી વિનંતી છે કે જો તમે પ્રથમ વખત અમારી ચેલા ચેનલની મુલાકાત લીધી હોય તો પછી મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને અમારા વિડીયોને લાઈક કરો. તો મિત્રો, આ વાર્તા શરૂ થાય છે યુપીથી. મિત્રો, એક સોનુ નામનો છોકરો છે. તે લગભગ અઢાર વર્ષનો છે અને મિત્રો, તેને બે નાના ભાઈ બહેન હતા અને જે સોનુ હતો તે તેના ઘરનો સૌથી મોટો છોકરો હતો. પરંતુ તેના માતા પિતા ખૂબ જ ગરીબ હતા અને જ્યારે ઘરની જવાબદારી તેના પર આવવાનું શરૂ થાય છે ત્યારે મિત્રો, સોનુ અગિયારમા સુધી અભ્યાસ કરે છે. તે પછી તે અભ્યાસ છોડી દે છે અને પછી તેના મિત્રો સાથે મુંબઈમાં કામ કરવા જાય છે. હવે મિત્રો, જે સોનુના મિત્ર હતા ત્યાં કોઈક સોફા બનાવવાનું કામ કરતા હતા, કોઈ બોક્સ બનાવવાનું કામ કરતા હતા. તો મિત્રો, સોનુને આ બધું કામ ગમતું નહોતું. હવે મિત્રો, સોનુ જ્યારે બે મહિના સુધી મહારાષ્ટ્ર મુંબઈમાં રહે છે અને તેની મિત્રો સાથે કામ કરે છે તો તેની તબિયત ખૂબ જ ખરાબ થઈ જાય છે. તો તેના મિત્રો તેને કહે છે કે એવું લાગે છે સોનુ કે તને મુંબઈનું પાણી અનુકૂળ નથી, તું એક કામ કર, આ બધા કામ છોડીને ઘરે જા, તું અહીં કામ કરી શકીશ નહીં. પરંતુ મિત્રો, સોનુ વિચારે છે કે ઘરે તો ઘણી ગરીબી છે, જો તે પૈસા કમાશે નહીં તો ઘરે પૈસા કેમ મોકલશે? તો હવે મિત્રો, આ બધું વિચારીને સોનુ બીજું કામ શોધવાનું શરૂ કરે છે. હવે મિત્રો, જ્યારે સોનુ મહારાષ્ટ્ર મુંબઈમાં મોટા મોટા બંગલાઓ જુએ છે ત્યારે તે વિચારે છે કે આ આ ઘરની અંદર પણ કેટલા કામ કરતા હશે.
જો મને આ ઘરની અંદર કોઈ કામ મળે તો તે ખૂબ સારું હોત. હવે મિત્રો, તેથી જ સોનુ આ બધું વિચારીને મોટા મકાનોના દરવાજાને વગાડવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, જ્યારે પણ કોઈએ દરવાજો ખોલ્યો ત્યારે તેઓ સોનુને જોયા પછી દરવાજો બંધ કરતા હતા. કારણ કે મિત્રો, તમે લોકો જાણો છો કે મુંબઈ શહેર ખૂબ મોટું શહેર છે અને અજાણ્યા વ્યક્તિને કોઈ પણ વ્યક્તિ તેમના ઘરની અંદર પ્રવેશવાની મંજૂરી આપતું નથી. તેથી જ કોઈ તેને નોકરી પર રાખતું નહોતું. પછી મિત્રો, સોનુ અહીં ત્યાં ભટકતા એક દરવાજા સુધી પહોંચે છે અને બહાર ઊભો રહી અને દરવાજાની ઘંટડી વગાડવાનું શરૂ કરે છે. પછી મિત્રો, તે ઘરની માલકીન આવે છે. તેની ઉંમર લગભગ પિસ્તાલીસ વર્ષની હતી અને સ્ત્રીનું નામ શીલા હતું. પછી તે સોનુને પૂછે છે કે તમે કોણ છો અને દરવાજો કેમ ખટખટાવતા હતા? પછી મિત્રો, સોનુ કહે છે કે હું ખૂબ ગરીબ છોકરો છું, હું ચોર નથી. હું દરવાજો તે માટે ખટખટાવી રહ્યો હતો જેથી કોઈ અંદરથી આવે અને હું તેને પૂછી શકું કે જો ઘરમાં કોઈ કામ છે તો મને કહો, હું કામ કરવા માટે તૈયાર છું. ત્યારે શીલા કહે છે આ કે આ ઘર મારું છે, જો તમને કામ જોઈએ છે તો તમે પહેલાં મને કહો કે તમે શું કરી શકો છો. તો મિત્રો, સોનુ કહે છે કે મેડમ, હું કોઈ પણ કામ કરી શકું છું, તમે જે કહો તે. પછી મિત્રો, શીલા તેને ઉપરથી નીચે તરફ જોવે છે અને કહે છે કે તમે પૈસા માટે ખૂન પણ કરી શકો છો. જો હું તમને ચાર કરોડ રૂપિયા આપું તો તમે કોઈને મારી શકો? હવે મિત્રો, આ સાંભળ્યા પછી સોનુ તો સંપૂર્ણપણે ધ્રુજવા લાગે છે અને સોનુ કહે છે કે રહેવા દો મેડમ, મારે તમારા ઘરમાં કોઈ કામ નથી જોતું. મિત્રો, જે સોનુ હતો તે ખૂબ જ ડરી ગયો અને સોનુ શીલાને કહે છે કે મેડમ, હું પૈસા માટે કોઈને મારી શકતો નથી. જો તમે કહો છો તો હું તમારા ઘરમાં કામ કરી શકું છું, પરંતુ આ બધું મારા માતા પિતાએ શીખવ્યું નથી. મિત્રો, તે શીલાની સામે હાથ જોડી અને તેમને કહે છે કે મેડમ, હું અહીંથી જાઉં છું, મારે કામ નથી જોતું. પછી મિત્રો, શીલા તેને તેની પાસે બોલાવે છે અને તેને કહે છે કે હું તો તારી પરીક્ષા લઈ રહી હતી. હું વિચારતી હતી કે તમે પૈસા માટે કંઈ પણ કરી શકો છો, પણ હવે કોઈ સમસ્યા નથી. મને તમારી વર્તણૂક ખૂબ ગમી, તમે અમારા ઘરે કામ કરી શકો છો. તો મિત્રો, સોનુ પૂછે છે કે મારે શું કામ કરવું પડશે? પછી મિત્રો, શીલા કહે છે કે ઘણું બધું નહીં, ઘર સાફ કરવું પડશે, ઘરની સંભાળ રાખવી પડશે, ઘરની અંદર તમારે કામ કરવું પડશે અને તમે જેટલો પગાર કહો છો હું તમને આપીશ. પછી મિત્રો, સોનુ કહે છે કે મેડમ, બરાબર છે, હું કાલે તમારા ઘરે આવીશ અને મારો સામાન લાવીશ, પછી હું આવતીકાલે કામ શરૂ કરીશ. આ રીતે જે શીલા હતી તે ઘરની અંદર જાય છે અને જે સોનુ હતો તે દરવાજાથી તેના મિત્રો પાસે પાછો ગયો અને તેના મિત્રોના રૂમમાં જાય છે અને તેમને કહે છે કે ભાઈ, મને ખૂબ સારી નોકરી મળી છે, હું ગઈકાલથી જ તે કામમાં લાગુ છું. હવે મિત્રો, આ રીતે સોનુ તેના મિત્રના ઓરડામાંથી તેની એક બેગમાં બધી સામગ્રી પેક કરે છે અને શીલાના ઘરે જાય છે. મિત્રો, જ્યારે સોનુ ઘરે આવે છે ત્યારે તે જુએ છે કે ઘરની અંદર શીલાબાઈ એકલા બેઠા હતા, તે સિવાય ઘરમાં બીજું કોઈ નહોતું. હવે મિત્રો, જ્યારે સોનુ આ રીતે આખું ઘર જુએ છે ત્યારે લાગે છે કે તે ઘરમાં ઘણા મહિનાઓથી સફાઈ કરવામાં આવી નહોતી. તો મિત્રો, સોનુ ઘરને સવારથી સાંજ સુધી સાફ કરે છે અને જ્યારે સાંજે મિત્રો શીલા મેડમ સોનુને કહે છે કે સોનુ, તું ખોરાક બનાવી શકે છે? પછી મિત્રો સોનુ કહે છે કે ના મેડમ, મને જમવાનું બનાવતા નથી આવડતું, પણ હું તે શીખી રહ્યો છું અને ટૂંક સમયમાં હું શીખી જઈશ. પછી મિત્રો મેડમ કહે છે કે કોઈ સમસ્યા નથી, તમે રસોડામાં મારી સાથે આવો, હું ખોરાક રાંધું છું અને તમે જોતા રહો, હું તમને બધું જણાવતી રહીશ, હું તમને કહું તેમ કરો તો તમે ઝડપથી શીખી જશો. તો મિત્રો સોનુ શીલા સાથે રસોડામાં જાય છે અને જ્યારે શીલા તેને એક એક વસ્તુ દેખાડવા માંગે છે, સમજાવવા માંડે છે, ત્યારે સોનુને તો ખૂબ આનંદ આવે છે, કારણ કે તેને ત્યાં બહુ મોટો બંગલો મળી ગયો હતો, વૈભવી ઘર કામ માટે મળી આવ્યું હતું, તેને તેમાં રહેવાની પરવાનગી મળી હતી, તો તેની પાસે કંઈ પણ કમી નહોતી. તેને આ વિચારીને ખૂબ આનંદ થતો હતો, તે ખુશી અનુભવી રહ્યો હતો. હવે મિત્રો, જ્યારે આ રીતે ખોરાક બનાવવામાં આવે છે ત્યારે બંને લોકો બેસે છે, જમે છે. પછી મિત્રો સોનુ શીલાને પૂછે છે કે મેડમ, આ ઘરમાં તમારા સિવાય બીજું કોઈ નથી? તે પછી શીલા તેને કહે છે કે સોનુ, હું આ ઘરમાં એકલી રહું છું, મારી સાથે કોઈ નથી. તો મિત્રો સોનુ પૂછે છે કે મેડમ, આમ કેમ છે? તો શીલા કહે છે કે મારું નસીબ જ આવું છે, જે મારા જીવનમાં આવે છે તે મને છોડી દે છે અને ચાલ્યું જાય છે. એક દિવસ જુઓ, તમે મને છોડીને ચાલ્યા જશો. મિત્રો સોનુ આ સાંભળીને થોડો આશ્ચર્યચકિત થઈ જાય છે અને પછી મેડમ કહે છે કે તમે આમ કેમ કહી રહ્યા છો? તો સોનુ કહે છે કે જુઓ સોનુ, મને એક રોગ છે અને તે રોગ ઘણીવાર રાત્રે ઉભરી જાય છે, હું ખૂબ જ પરેશાન થઈ જાઉં છું, તેથી જ લોકો મારી સાથે નારાજ થાય છે અને મારું ઘર છોડી દે છે. હવે મિત્રો જ્યારે સોનુ આ વાત સાંભળે છે ત્યારે તે ખૂબ વિચારે છે કે ભાઈ, વળી આ કેવો રોગ છે જેના કારણે બધા સભ્યો તેમને છોડીને ચાલ્યા જાય છે. પરંતુ મિત્રો તે કંઈ કહેતો નથી.
અને પછી બંને લોકો ત્યાં બેસે છે અને જમે છે. અને જ્યારે રાત થાય છે ત્યારે શીલા કહે છે કે સોનુ, એક કામ કરો, તમે મારા પલંગની બાજુમાં ચાદર લગાવીને અહીં સૂઈ જાઓ, મને તે ગમશે. પછી મિત્રો સોનુ કહે છે કે મેડમ, જો હું અહીં સૂઈશ તો કોઈ મારા વિશે શું વિચારશે અને તમારા વિશે શું વિચારશે? તો મિત્રો શીલા કહે છે કે આપણી ઘરની અંદર કોઈ રહેતું નથી તો કોઈ શું વિચારશે, પણ ચાલો કોઈ સમસ્યા નથી, જો તમને મારી સાથે સૂવાનું પસંદ નથી તો પછી તમે આગલા રૂમમાં સૂઈ જાઓ. હવે મિત્રો આ રીતે શીલા તેના બેડરૂમમાં સૂવે છે, સોનુ તેના બેડરૂમની બાજુના રૂમમાં જાય છે. પરંતુ તે સમયે મિત્રો સોનુને ઊંઘ આવતી નહોતી, કારણ કે તે ખૂબ જ ખુશ હતો કે તેને આટલા મોટા મકાનમાં કામ મળી ગયું છે અને કંઈ નથી, ફક્ત ઘર સાફ કરવું પડશે. તેના સુખને કારણે તે સૂઈ શક્યો નહીં. પછી મિત્રો જ્યારે એક વાગે છે ત્યારે શીલાના ઓરડામાંથી વિચિત્ર વિચિત્ર ડરામણા અવાજો આવવાનું શરૂ થાય છે. જ્યારે સોનુ ઊભો થાય છે અને શીલાના ઓરડા તરફ જવાનું શરૂ કરે છે તો પછી અવાજ ધીમે ધીમે વધુ ઝડપી બનવાનું શરૂ થાય છે. અને મિત્રો આ અવાજ કોઈ સામાન્ય અવાજ નહોતો, પરંતુ સોનુ ઘરો ડરામણી અવાજ સાંભળીને ડરતો હતો, પરંતુ તે હિંમત કરે છે અને ત્યાં ઊભો રહી અને જ્યારે શીલા મેડમનો દરવાજો તે તેના લાતથી ખોલવાનો પ્રયત્ન કરે છે તો મિત્રો તેમનો દરવાજો ખુલ્લો હતો. અને મિત્રો જ્યારે સોનુ ઓરડાની અંદર જાય છે ત્યારે તે જુએ છે કે શીલા મેડમના કપડાં અસ્તવ્યસ્ત છે, તેના વાળ વેરવિખેર છે, તેમનું આખું શરીર સંપૂર્ણપણે ખૂબ જ ચુસ્ત છે અને તે વિચિત્ર વિચિત્ર અવાજો કરી રહી છે. મિત્રો તે સમયે શીલાની હાલત એવી હતી કે જો કોઈ તેને તે સ્થિતિમાં જોવે તો તે ખરેખર ભયથી ભાગી જશે. પરંતુ મિત્રો સોનુ જાણતો હતો કે આ બધું તેના મેડમ સાથે કેમ થઈ રહ્યું છે. તેથી મિત્રો સોનુ ત્યાં હનુમાનજીની જેમ ડર વિના ઊભો રહે છે, તે ત્યાંથી દૂર જતો નથી. અને મિત્રો શીલા તેની તરફ જોતી રહે છે, પરંતુ તેને એવું પણ લાગતું નથી કે કોઈ તેની સામે ઊભું છે, મારા કપડાં ઠીક કરું. પણ જે શીલા હતી ને મિત્રો, તેને કોઈ હોશ જ નહોતો. પછી શીલા બોલે છે કે તમે કોણ છો અને તમે અહીં શું કરી રહ્યા છો? તમે અહીંથી ચાલ્યા જાઓ, નહીં તો હું તને પણ છોડીશ નહીં. હવે જ્યારે સોનુ આ સાંભળે છે ત્યારે મિત્રો સોનુ તેને કહે છે, ઠીક છે, હું પણ જોઉં છું, જો તમારી પાસે ખૂબ શક્તિ છે તો તમે મને સ્પર્શ કરી અને બતાવો. હવે મિત્રો જે સોનુ હતો તે ત્યાં હનુમાનજીની જેમ દટ ઊભો રહે છે અને થોડો પણ ડરતો નથી. પછી મિત્રો શીલા તેને કહે છે કે તમે મરવાથી ડરતા નથી તો અહીં શું કરો છો? પછી મિત્રો સોનુ કહે છે કે હા, તમે સત્ય વિચારી રહ્યા છો, હું મરી જવાથી ડરતો નથી અને હું અહીં યોગ્ય જગ્યાએ આવ્યો છું.
હવે મિત્રો, ખૂબ બોલ્યા પછી સોનુ શીલાને પકડે છે અને પછી હનુમાન ચાલીસાનો જાપ કરવાનું શરૂ કરે છે અને કેટલાક મંત્ર પડવાનું શરૂ કરે છે. હવે મિત્રો, જ્યારે સોનુ મંત્ર પડવાનું શરૂ કરે છે ને તો શીલાનું શરીર વધુ અને વધુ તૂટવા લાગે છે. તે મોટેથી બૂમ પાડવાનું શરૂ કરે છે. પરંતુ મિત્રો, સોનુ ન ગયો, તેણે હાર માની નહીં. તે હાર માની નહીં અને તે મેડમને લગભગ અડધો કલાક પકડી રાખે છે અને ફક્ત મંત્ર જ પડતો રહે છે. પણ થોડીવાર પછી શીલાનું શરીર ઢીલું પડી જાય છે અને તે હોશમાં આવે છે તો જુએ છે સોનુ ત્યાં પડેલો છે. તે સોનુને ધક્કો મારે છે અને પછી તેના કપડાને ઠીક કરવાનું શરૂ કરે છે. હવે મિત્રો, સોનુ ત્યાંથી ઊભો થાય છે અને શીલા મેડમની બાજુમાં ઊભો રહે છે અને કહે છે, મેડમ, તમને અચાનક શું થયું? તમે આ કેમ કરી રહ્યા હતા? હવે મિત્રો, શીલા મેડમ આ સાંભળીને તે ખૂબ રડવાનું શરૂ કરે છે અને કહે છે કે સોનુ, આ જ મારી માંદગી છે અને તેથી જ મારું જીવન સંપૂર્ણપણે નર્ક બની ગયું છે. હું આ રોગને કારણે ખૂબ જ અસ્વસ્થ છું. હું સમજી શકતી નથી કે આ બધું મારી સાથે કેમ થઈ રહ્યું છે. આને કારણે મારા પતિ, જે મારા પતિ હતા તે પણ મને છોડી ગયા. કોઈ પણ ઘરે મારી સાથે રહેવા તૈયાર નથી. પછી મિત્ર, સોનુ શીલા મેડમને કહે છે કે મેડમ, હું જાણું છું કે આ બધું તમને શું થઈ રહ્યું છે અને રાત્રે તમારી સાથે આવું કેમ બનવાનું શરૂ થાય છે, કારણ કે તમારી પર એક ખરાબ આત્માનો પડછાયો છે. હું જાણું છું કે તે બધું કેવી રીતે સારું રહેશે. હવે મિત્રો, આ સાંભળ્યા પછી શીલા મેડમ ખૂબ જ આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે કોઈ પણ વ્યક્તિ તેની સામે ઊભો થયો નહોતો. જ્યારે તેમની માંદગી ઉભરતી તો દરેક જણ તેમને છોડતા અને ઓરડામાં ભાગી જતા, પણ સોનુ તેની સામે ઊભો હતો. પણ હવે શીલા મેડમે આંખો બંધ કરી અને તેના પર વિશ્વાસ કરવાનું શરૂ કર્યું. તેને વિશ્વાસ હતો. પછી મિત્રો, શીલા મેડમ સોનુને કહે છે કે તમે મારા રોગ વિશે કેવી રીતે જાણો છો? પછી મિત્રો, સોનુ કહે છે કે મેડમ, મેં બાળપણથી જ આ બધું જોયું છે. હું આ સાંભળી રહ્યો છું. હવે શીલા મેડમ સંપૂર્ણપણે આશ્ચર્યચકિત થઈ ગઈ અને સોનુને કહે છે કે સોનુ, તમે આમ બાળપણથી કોને જોતા આવ્યા છો? તો તે કહે છે કે મેડમજી, મારું ઘર યુપીમાં છે અને મારા પિતા શોખા છે. સવાર થતાં મારા દરવાજા પર આવા ઘણા લોકો આવે છે અને મારા પિતાજી તેમને ઠીક કરે છે અને તેમને ઘરે પાછા મોકલે છે. જ્યારે મેં તમને આ બધું કરતા જોયા, હું સમજી ગયો કે દુષ્ટ આત્માનો પડછાયો તમારા પર છે.
મેડમ, હું બાળપણથી જ આ બધું જોઈ રહ્યો છું, તેથી જ હું તમારાથી ડર્યો નહીં. પણ મેડમ, ચિંતા કરશો નહીં, તમે ખૂબ જ ઝડપથી સ્વસ્થ થશો. હવે મિત્રો, જ્યારે શીલા મેડમ આ સાંભળે છે ત્યારે તે સાંભળીને વધુ રડવાનું શરૂ કરે છે અને તેની ખુશી માટે કોઈ સ્થાન નથી. મેડમ સોનુને ગળે લગાડી અને કડકાઈથી રડવાનું શરૂ કરે છે. પછી મેડમ કહે છે કે સોનુ, મને તમારા શબ્દો વિશે ખાતરી નથી. પછી મિત્રો, સોનુ કહે છે કે મેડમ, તમે મારા પર વિશ્વાસ કરો છો, હું તમને ઠીક કરીશ, પરંતુ આ માટે તમારે મારી સાથે મારા ગામ જવું પડશે અને તમારે મારા પિતાને મળવું પડશે. હવે મિત્રો, મેડમ કહે છે કે તમે મને જ્યાં લઈ જાઓ હું તમારી સાથે ચાલવા માટે તૈયાર છું, પણ તમે મને છોડશો નહીં. પછી મિત્રો, સોનુ કહે છે કે આ સ્થિતિમાં તમને જોયા પછી હવે હું તમારી પાસેથી નહીં જાઉં. તમે સારી રીતે બરાબર થઈ જાઓ ત્યાં સુધી હું તો આખી જિંદગી તમારી સાથે રહીશ. હવે આ રીતે મિત્રો મધરાત પસાર થાય છે તો શીલા મેડમ સોનુને કહે છે કે સોનુ, તમારે એક કામ કરવું જોઈએ, મારી બાજુમાં પલંગ મૂકીને સૂઈ જાઓ. જો તમે મારી સાથે રહો છો તો હું ડરીશ નહીં. હવે આ રીતે જ્યારે અઢારથી વીસ દિવસનો સમય પસાર થાય છે અને જ્યારે નવરાત્રિનો મહિનો શરૂ થાય છે ત્યારે મિત્રો સોનુ શીલા મેડમને મહારાષ્ટ્ર મુંબઈથી તેના ગામ યુપી લઈ જાય છે અને પછી મેડમ વિશેની બધી વાતો તેના પિતાને કહે છે. તો મિત્રો, જ્યારે તેના પિતા શીલા મેડમને જુએ છે ત્યારે તે તેને કહે છે કે આ રોગ ખૂબ ગંભીર છે અને બાળપણથી જ તમને આ રોગ છે. પછી શીલા મેડમ કહે છે કે હા, તમે એકદમ સાચા છો, હું નાનપણથી જ અસ્વસ્થ છું. ત્યારે મિત્રો સોનુના પિતા તેને કહે છે અને આ માટે પાંચ દિવસ તમારે અહીં રોકાવું પડશે, અહીં પૂજા થશે, તંત્ર મંત્ર થશે, પછી તમે બરાબર થઈ જશો. પછી મિત્રો શીલા કહે છે કે હું તમારા ઘરે કોઈ રીતે પાંચ દિવસ રહીશ, હું ફક્ત ઈચ્છું છું કે હું કેવી રીતે સ્વસ્થ થઈશ. જો હું ઠીક થઈશ તો મારા જીવનનો સૌથી મોટો હેતુ પૂરો થશે. મિત્રો, આ રીતે સોનુના પિતા યુપીના મોટા શોખા હતા, તેનું નામ ઘણું જાણીતું હતું અને તેણે ઘણા લોકોને સુધાર્યા હતા. તેથી મિત્રો આ રીતે શીલા મેડમ તેના ઘરે પાંચ દિવસો સુધી રહે છે. નવરાત્રિના મહિનામાં પૂજાપાઠ કરી સોનુના પિતા તે પડછાયો તેના શરીરથી દૂર કરે છે અને જ્યારે શીલા મેડમ તેના વાસ્તવિક સ્વરૂપમાં આવે છે ત્યારે ખૂબ રડવાનું શરૂ કરે છે, કારણ કે મિત્રો બાળપણથી જ તે પડછાયો તેમને પકડી રાખતો અને તે ઈચ્છે તે પ્રમાણે મેડમ સાથે કરતો રહેતો. પરંતુ મિત્રો જ્યારે તેણે શીલા મેડમના શરીરને છોડી દે છે ને ત્યારે શીલા મેડમને તેનું શરીર ખૂબ જ હળવું લાગે છે. મિત્રો, આ રીતે શીલા મેડમ સોનુના પિતાને ખૂબ આભાર માને છે અને તેને એક લાખનું ઇનામ આપે છે. તેનું તૂટેલું ઘર પણ બનાવડાવે છે અને મિત્રો, શીલા મેડમ સોનુનું આખું જીવન બદલી નાખે છે. હવે મિત્રો, આ રીતે સોનુ ફરીથી તેના મેડમ સાથે મુંબઈ જાય છે અને તેના મેડમ સાથે તેના ઘરે હસી ખુશી રહેવાનું શરૂ કરે છે. હવે મિત્રો, જ્યારે સમય ધીરે ધીરે પસાર થાય છે, ક્યાંક શીલા મેડમ સોનુના પ્રેમમાં પડે છે. જ્યારે બંને લોકો એક જ મકાનમાં રહેવાનું શરૂ કરે છે, એક સાથે રસોઈ કરે છે, ખાય છે, તો સોનુ પણ શીલા મેડમના પ્રેમમાં પડી જાય છે. પણ તે એક અલગ વાત હતી કે શીલા મેડમની ઉંમર ખૂબ વધારે હતી. તે સોનુ કરતાં છવ્વીસ વર્ષ મોટી હતી. હવે મિત્રો, જ્યારે મેડમ સંપૂર્ણ રીતે સાજી થઈ જાય છે તો ત્રણ વર્ષ પછી શીલા મેડમ સોનુને ઘર જમાઈ બનાવી અને તેની સાથે લગ્ન કરે છે અને તેની સાથે હસી ખુશી રહેવાનું શરૂ કરે છે અને તેની સાથે હસવા લાગે છે. કારણ કે જ્યારે મેડમ પચીસ વર્ષની હતી ત્યારે તેના પર આ પડછાયો આવી ગયો હતો અને શીલા મેડમના પિતાજી માતાજીએ પચીસ વર્ષની હતી ત્યારથી તેની ઘણી જગ્યાએ સારવાર કરી હતી, પરંતુ શીલા મેડમ બરાબર નહોતા થયા. તેથી શીલા મેડમના માતા પિતાએ વિચાર્યું કે શીલા અમારી એકમાત્ર દીકરી છે, અમારી પાસે કરોડો રૂપિયાની મિલકત છે, ત્યાં કોઈ કમી નથી, તેથી તેના નામે બધી સંપત્તિ કરી અને ઘર જમાઈ લાવી, જેથી તે શીલાની ધ્યાન રાખે. તો મિત્રો, શીલા મેડમે એક છોકરા સાથે લગ્ન કર્યા અને છોકરો મેડમના ઘરે ઘર જમાઈ બનીને રહેતો, પરંતુ તેની માંદગી જોઈને તેનો પતિ ખૂબ જ ડરતો હતો અને આ કારણોસર તેને તેને છોડી દીધી હતી અને ત્યારબાદથી શીલા મેડમ તેના ઘરે એકલા રહ્યા હતા. થોડા દિવસો પછી તેના માતા પિતા પણ અવસાન પામી ગયા હતા. ત્યારથી તે સંપૂર્ણપણે એકલી હતી. પછી મિત્રો, સોનુ મેડમને સંપૂર્ણ રીતે ઠીક કરે છે અને પછી શીલા મેડમ સાથે લગ્ન કર્યા પછી ઘરે હસતા હસતા તેના ઘરે રહેવાનું શરૂ કરે છે. મિત્રો, જો જોવામાં આવે તો સોનુનું નસીબ પણ ખૂબ સારું હતું. તેને કરોડોની મિલકત મળી આવી હતી, પૈસા સંપત્તિ મળી આવી હતી, પત્ની મળી આવી હતી, બધું સારું રહ્યું. તેના જીવનમાં કોઈ વસ્તુનો અભાવ નથી. તો મિત્રો, આ આજની વાર્તા હતી. તમને આ વાર્તા કેવી લાગી તમે ચોક્કસ અમને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ મિત્રો, ફરી મળીશું આવતીકાલે એક નવી કહાની સાથે. ત્યાં સુધી આવજો.